હુમલા બાદ વડોદરાનો આરીફ અને તેમનો પુત્ર લાપતા બન્યા છે. પિતા પુત્રને શોધવા પરિવારની જાહેરાત. આરીફના ભાઈ મોહસિનભાઈ પહોંચ્યા છે સાંસદ કાર્યાલય. સાંસદ રંજનબેન ભટ્ટ સાથે મુલાકાત કરશે તો તત્કાલ Newzealand જવાની વ્યવસ્થા થાય તેવી રજૂઆત કરી છે. વાત મુદ્દે સંવાદદાતા માનુ ચાવડા લાઈવ જોડાઈ ગયા છે. જી માનુ, Newzealand ની ક્રાઇસ્ટ ચર્ચમાં જે મસ્જિદમાં જે ઘટના બની છે, વડોદરાના નાગરિકોનું પણ સામે આવી રહ્યું છે, તેઓ પણ લાપતા બન્યા છે અને જે આરીફભાઈ છે તેમના ભાઈ અત્યારે સાંસદને મળવા માટે પહોંચ્યા છે, કઈ રીતે રજૂઆત કરશે?
અંકુર, આખી જે ઘટના છે એમાં ગઈકાલે જે હુમલો થયો છે મસ્જિદમાં અને એમાં વડોદરાના પિતા પુત્ર છે એ ભોગ બન્યા છે, એ લાપતા છે અત્યારે હાલ, એટલે એમના કંઈ સમાચાર મળતા નથી. ઘાયલો જે છે એમાં પણ એમની કંઈ યાદીમાં નામ નથી, એટલે પરિવાર ચિંતિત છે. અત્યારે મોહસિનભાઈ છે જે આરીફભાઈના ભાઈ છે એ અત્યારે સાંસદ કાર્યાલય પહોંચ્યા છે. અહીંથી વ્યવસ્થા થાય Newzealand જવાની તત્કાલ એના માટે થઈ અને પ્રયત્ન કરી રહ્યા છે. સાંસદે પણ સાંત્વના આપી છે કે કંઈક વ્યવસ્થા કરવામાં આવે અને તત્કાલે ત્યાં જઈ શકે, કારણ કે એમના ભાભી પણ ત્યાં છે, ત્યાંની ભૌગોલિક પરિસ્થિતિથી એ જાણતા નથી અને આ સમગ્ર સ્થિતિની અંદર આ પરિવાર છે ચિંતિત છે. અત્યારે સાંસદ કાર્યાલયથી વિદેશ મંત્રાલયમાં કાર્યવાહી કરવામાં આવી રહી છે, ત્યાંથી સંકલન કરી અને તાત્કાલિક વિઝા મળે એની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. સાંસદ કાર્યાલય ખાતેથી આપણે વાત કરીએ છીએ, શું વ્યવસ્થા છે કૌશિકભાઈ, કારણ કે આ પરિવાર આખું ચિંતિત છે, તત્કાલ એમને જવા માટેની વ્યવસ્થા થાય એના માટે?
જી, આભાર માનુભાઈ. મોહસિનભાઈ અમારે ત્યાં આવ્યા ઓફિસે અને આપે જોયું એ રીતે અમે મોહસિનભાઈ પાસે પહેલાં તો આખી એમની રજૂઆત સાંભળી. એમની બે પ્રકારની રજૂઆત છે. એક કે અમને તત્કાલ વિઝા આપવામાં આવે, જેથી એમના પરિવારના જે સદસ્યો અત્યારે લાપતા છે, જેમનો કોઈ પતો નથી, સુરક્ષિત છે કે અસુરક્ષિત છે, કોઈ સ્થાને છે કે કયા સ્થાને છે, એનો સંપર્ક થઈ શક્યો નથી, તો એ એક સંપર્ક થઈ શકે. બીજી એમની રજૂઆત એવી છે કે પરિવાર મારો જે ત્યાં છે, એમના ભાઈ કે એમના ભાભી, એ અત્યારે ક્યાં છે, એમની વર્તમાન સ્થિતિ શું છે, એ પણ અમે વિદેશ મંત્રાલયના માધ્યમથી ત્યાંની એમ્બેસી સાથે સંકલન કરીને જાણી શકીએ. એ બંને દિશામાં અમે પ્રયાસ તત્કાલ કરતા પ્રથમ અમે અમારા જે વિદેશ રાજ્યમંત્રી છે જનરલ વીકે સિંહ રિટાયર્ડ, એમના એપીએસ છે મિસ્ટર ML Sethi, એમની સાથે તત્કાલ વાત કરી. એમણે મને વિઝા આપવાની તત્કાલ બાહેંધરી, ખાતરી, ગેરંટી આપી દીધી છે કે એ લોકો વિઝા માટે એપ્લિકેશન કરે અને અમે તત્કાલ એમને વિઝા આપી દેશું. બીજી એમણે એની ડિટેલ્સ મગાવી છે, એમનો પાસપોર્ટ નંબર હોય કે કયા લોકેશન પર રહેતા હતા, ત્યાંના મોબાઈલ નંબર શું છે, એનું પ્રેઝન્ટ લેટેસ્ટ લોકેશન શું હતું, જેથી એમ્બેસીના માધ્યમથી ત્યાંની મશીનરીના માધ્યમથી આપણે સંપર્ક કરી શકાય કે એમનું લેટેસ્ટ સ્ટેટસ શું છે, સુરક્ષિત છે, સેફ છે, ઇન્જર્ડ છે, હોસ્પિટલાઇઝ છે, એ બધું સ્ટેટસ પણ આપણે મેળવી શકીએ. અને બંને દિશામાં અમે અમારા પ્રયાસો અત્યારે વહેતા કરી દીધા છે.
સાંસદ કાર્યાલયથી અત્યારે કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. મોહસિનભાઈ પણ અહીંયા છે, આપણે એમની સાથે વાત કરીએ. મોહસિનભાઈ, આયા છો, શું અપેક્ષા છે? અત્યારે જે જવાબ મળી રહ્યો છે એ પ્રમાણે શું તમારી માગણી છે અત્યારે?
હા, હું અહીંયા માન્ય સંસદ સભ્ય રંજનબેન ભટ્ટની ઓફિસે આવ્યો છું અને તેમણે મને બાંહેધરી વચન આપ્યું છે અને એમના કૌશિકભાઈએ બી મને મારી વાત પહોંચાડી છે આગળ. મને આશા છે કે મારું કામ થઈ જાય અને હું મારા પરિવારને વહેલો વહેલો મળું અને એમના સુખ સમાચાર મને મળે, મારી એ જ પ્રાર્થના છે.
શું કહો છો, તમારા ભાભી અને પુત્રવધુ બંને ત્યાં છે, એ પણ ત્યાંની સ્થિતિથી અજાણ છે. તમારી કેટલી જલ્દી છે જવાની તમારે ત્યાં?
મારા ભાભી ને મારી આ ભત્રીજાની વહુ જે હાલમાં જ ડિલિવરી થઈ છે અને પુત્રીનો જન્મ થયો છે, અને બંને મહિલા ત્યાં એકલી છે અને જે પુરુષો બે હતા એ લોકો મિસિંગમાં લાપતા છે. તેથી તે લોકો કોઈ યત્ન, કોઈ મારી ભાભી પાસે કોઈ માધ્યમ નથી કે જેઓ વોટ્સઅપ વાપરતા નથી કે તેમને કોઈ ત્યાંના રસ્તા કે ત્યાંની કન્ટ્રીથી અજાણ હોવાથી તેઓ ઘણા ચિંતા છે અને ઘણા રડે છે, ગમગીન છે. તો અમે જ્યાં અમે પહોંચીએ તો અમે એમને કંઈક હેલ્પ કરી શકીએ, અમે સાર સંભાળ કરી શકીએ, એટલે અમારી એવી લાગણી છે.
શું કહો છો, સાંસદ કાર્યાલયથી કેટલું તમને સાંત્વના મળી છે અથવા મદદ મળી રહી છે, શું ઈચ્છી રહ્યા છો?
સાંસદ કાર્યાલયથી અમને ઘણી મદદ મળી છે અને તે મેડમના જે આ સેક્રેટરી છે કૌશિકભાઈએ, તેમણે તાત્કાલિક ધોરણે દિલ્હી વાત કરી છે અને દિલ્હીથી અમને એમને એવું બાંહેધરી આપી છે કે અમે આ કેસમાં એમને જેટલું બનશે એટલું જલ્દી વિઝા આપી અને એમને ત્યાં મદદ કરીશું, ત્યાં પહોંચે એવી મદદ કરીશું.
અંકુર, આ હતા મોહસિનભાઈ જે સતત પ્રયત્ન કરી રહ્યા છે કે જલ્દીમાં જલ્દી Newzealand જઈ શકે, એમના ભાભી, એમના ભત્રીજાની વાઇફ છે, આ તમામને મળી શકે અને પિતા પુત્રની પણ ભાળ મળે, એ ક્યાં છે, શું સ્થિતિમાં છે, આ તમામ બાબતેને લઈ અત્યારે સાંસદ કાર્યાલય પહોંચ્યા છે અને સાંસદ કાર્યાલયથી તમામ પ્રકારની મદદ માટેની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે અને જલ્દીમાં જલ્દી આ પરિવારને મદદ મળે એના માટે કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. અંકુર.
જી બિલકુલ માનુ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો આ અમારા સંવાદદાતા માનુ ચાવડા, જેઓ અત્યારે સાંસદ રંજનબેન ભટ્ટની સાંસદ કાર્યાલય ખાતે પહોંચ્યા છે અને ત્યાં જે Newzealand ની જે ઘટના છે તેમાં વડોદરાના પણ એક આરીફભાઈ અને તેના પુત્ર.